કેમ છો બાળમિત્રો? બાળકો, આજે આપણે ગણિતની અંદર એકમ ત્રેવીસ મારો મજાનો દિવસ, અગાઉના ત્રણ ભાગની અંદર આપણે વારના નામ, ગુજરાતી મહિનાના નામ, તેમના આધારિત ગીતો, આવું ઘણું બધું આપણે જોયું અને સરસ રીતે તમને બાળકો આવડ્યું પણ, કારણ કે તમે બધાએ સારા ગુણ મેળવી અને કસોટી પણ આપી છે. આજે આપણે ચોથા ભાગની અંદર જે ગુજરાતી મહિના આધારિત ગીતો આપ્યા છે તેમનો આજે અભ્યાસ કરશું અને તેમાં જે કંઈ શીખવાનું છે તે આજે આપણે શીખશું. તો આપણે શરૂ કરીએ. આ એકમની અંદર ખૂબ સરસ રીતે અલગ અલગ ગીતો આપેલા છે તે આપણે ગાઈશું. તમને અલગ રાગમાં આવડતું હોય તો તે પણ તમે ગાઈ શકો છો. બાળકો, પહેલું ગીત છે ગુજરાતી મહિના આધારિત ગીત છે. તો જોઈએ તે આપણે ગીત. કારતકમાં દેવ દિવાળી, કારતકમાં દેવ દિવાળી, કાનો જમતો સુવાળી, કાનો જમતો સુવાળી, માક્ષરમાં ટાઢવાય ટાઢી, કાનાની ડગ ડગ દાઢી, માક્ષરમાં ટાઢવાય ટાઢી, કાનાની ડગ ડગ દાઢી, પોષે નભ ઉડે પતંગ, પોષે નભ ઉડે પતંગ, મહામહિનો શિવની સંગ, મહામહિનો શિવની સંગ, ફાગણમાં રંગ ઢોળ્યા, ચૈત્રમાં રામને ખોલ્યા, ફાગણમાં રંગો ઢોળ્યા, ચૈત્રમાં રામને ખોલ્યા, વૈશાખે ભોજન રસના, વૈશાખે ભોજન રસના, જેઠે રે ઢોલ લગનના, જેઠે રે ઢોલ લગનના, અષાઢે ઘન ગગડિયા, અષાઢે ઘન ગગડિયા, શ્રાવણમાં ગોવિંદ જન્મા, શ્રાવણમાં ગોવિંદ જન્મા, ભાદરવે જય ગણપતિનો, આસોમાં જય અંબાનો, ભાદરવે જય ગણપતિનો, આસોમાં જય અંબાનો. જોયું બાળકો, કેવું સરસ મજાનું ગીત છે. અલગ રાગની અંદર પણ તમે આ ગાઈ શકો છો. બધા જ મહિનાની વાત અહીં કરી છે. કારતકમાં દેવ દિવાળી એટલે કે તુલસી વિવાહ તે આપણે ઉજવીએ છીએ, એટલે દેવ દિવાળી આવશે. ત્યાર પછી માગશર મહિનો હોય તો ઠંડી વાય અને દાઢી માગશર મહિનામાં ખૂબ ઠંડી હોય, એટલા માટે આપણી દાઢી છે એ ડગડગ ડગે છે. પોષ મહિનાની અંદર ઉત્તરાયણ આવે એટલે તમે પતંગ ચગાવો છો. એ ડાળિયાની ચીકી ને તલની ચીકી ને ચાલો ને રમીએ ઘીસી પીસી ઘીસી પીસી, આવું ગીત પણ તમે ગાતા હશો. ઉડે પતંગ રંગદાર આભમાં, ધોળીઓ ને કાળીઓ રાતીઓ ને પીળીઓ, ઉડતી ને દોર લેતી જાય આભમાં, આવો સરસ મજાના ગીત તમે ગાતા હશો. એટલે પોષ મહિનામાં ઉત્તરાયણ આવે એટલે પતંગ ચગે. મહા મહિનો મહાશિવરાત્રી આવે એટલે શિવરાત્રીની વાત અહીં કરી છે. ફાગણ મહિનામાં હોળી ધૂળેટી આવે, પિચકારી ઉડે રે ગુલાલ, આવો સરસ મજાનો તમે ગીત પણ ફાગણીયો લહેરાયો પણ ગાતા હશો. કે સુડાની કળીએ બેસી ફાગણીયો લહેરાયો, આવ્યો ફાગણીયો રૂડો ફાગણીયો. આ ફાગણ મહિનાનું ગીત ગાતા હશો. એટલે કે ત્યારે હોળી અને ધૂળેટી આવે. ચૈત્ર મહિનામાં રામનવમી આવે એટલે ભગવાન રામનો જન્મ થયો હતો. વૈશાખ મહિનાની વાત કર્યા છે કે રસ એટલે કે કેરિયા પાકે, ઉનાળાની અંદર કેરી હોય તો તમને કેરી ખાવાની ખૂબ મજા પડે. જેઠ મહિનામાં લગ્ન પણ હોય એટલે કે ઢોલ લગ્નના ઢબુકે તેવું બતાવવામાં આવ્યું છે. અષાઢ મહિનો આવે તો કાળા ડિબાંગ વાદળા થાય અને કાળા રાડા કરતા કડાકા થાય અને વરસાદ પડે. શ્રાવણ મહિનો કૃષ્ણ ભગવાનનો, કારણ કે જન્માષ્ટમી આવે, ગોકુળાષ્ટમી આવે. નંદ ઘેરા આનંદ ભયો જય કનૈયા લાલકી, હાથી ઘોડા પાલખી જય કનૈયા લાલકી. એટલે કે જન્માષ્ટમી કયા મહિનામાં આવે યાદ રાખજો, શ્રાવણ મહિનામાં. ભાદરવો મહિનો ગણપતિ બાપા મોરિયા ઘીના લાડુ ચોળિયા, એટલે કે ગણેશ ચોથ આવે, ગણેશ ચતુર્થી, જેમાં આપણે ગણપતિ દાદાને સ્થાપન કરીએ અને સરસ તેમની પૂજા કરીએ. આસો મહિનો એટલે કે નવરાત્રી આવે, મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે, ખૂબ મજા સાથે આપણે ગરબા ગાઈએ છીએ. એટલે આ બધા મહિનાની વાત અહીં કરી છે. તેના સિવાયના ઘણા બધા તહેવારો આવે તે પણ તમે યાદ રાખજો. બાળમિત્રો, હવે આપણે તમે તમારા ઘરે તારીખ્યું હોય તેમાં પણ મહિના જોઈ શકો છો. આપણને ઘણી વખત ગુજરાતી મહિના યાદ રહેતા નથી, એટલે કે તમારી પાસે જે કેલેન્ડર છે તેનો ઉપયોગ કરજો. હવે ફળ પણ ઋતુ પ્રમાણે સરસ ફળ આવે, તેનો એક સરસ ગીત છે તે આપણે જોઈએ. તેમનો રાગ જોડકણા જેવો છે તે પ્રમાણે આપણે જોઈએ. શિયાળામાં જામફળ ખાવ, શિયાળામાં જામફળ ખાવ, સાકર જેવા બોર ખાવ, સાકર જેવા બોર ખાવ, મીઠું મીઠું તરબૂચ ખાવ, મીઠું મીઠું તરબૂચ ખાવ, ટેટી ખાઈને તાજો થાવ, ટેટી ખાઈને તાજો થાવ, ઉનાળામાં મધથી મીઠી, ઉનાળામાં મધથી મીઠી, રસ ભરેલી કેરી ખાવ, રસ ભરેલી કેરી ખાવ, કોઈક દાડે પપૈયું ખાવ, કોઈક દાડે પપૈયું ખાવ, દોસ્તારોને દવહર ખાવ, દોસ્તાઓ દોસ્તારોને દવહર ખાવ, ચોમાસામાં જાંબુ ખાવ, જાંબુ ખાવ, જાંબુ ખાવ, જાતે વીણીને મલકાવ, જાતે વીણીને મલકાવ, લાલ ટમેટા નારંગીને, લાલ ટમેટા નારંગી, મોસંબી પણ ખાતો જાવ, મોસંબી પણ ખાતો જાવ, બધું ખાવ હું બધું ખાવ, ખાવ બધું ને તાજો થાવ, ખાવ બધું ને તાજો થાવ, સૌને દઉં ભાઈ સૌને દઉં, સૌને દઉં ભાઈ સૌને દઉં, સૌને દઈને રાજી થાવ. જોયું બાળ મિત્રો, અલગ અલગ ઋતુની અંદર અલગ અલગ ફળ આવે, તેમના આપણે હમણાં ચિત્રો સાથે આપણે તે પણ સમજશું. એટલે આ ગીત તમે ગાયું, તમે પણ વિડીયો અટકાવીને સરસ આ ગીત ગાઈ શકો છો. ત્યાર પછી એક અભિનય ગીત છે, ખૂબ મજા પડે તેવું ગીત છે, તે પણ આપણે જોઈએ. મને શિયાળે સૂરજનો તડકો ગમે, એની આસપાસ મારો પડછાયો રમે. મને શિયાળે સૂરજનો તડકો ગમે, મને ઉનાળે સંધ્યાની સોબત ગમે, એની આસપાસ લાલ પીળા રંગો ગમે. મને ઉનાળે સંધ્યાની સોબત ગમે, મને ચોમાસે વીજના ચમકારા ગમે. મને ચોમાસે વીજના ચમકારા ગમે, એની આસપાસ ઘન ગોળ વાદળ રમે. મને ચોમાસે વીજના ચમકારા ગમે, મને ધરતીના ખોળે ઉગ્યા છોડવા ગમે. મને ધરતીના ખોળે ઉગ્યા છોડવા ગમે, એની આસપાસ પાંદડાને ફૂલો રમે. મને ધરતીને ખોળે ઉગ્યા છોડવા ગમે, મને માનવ મહેરામણના મેળા ગમે. મને માનવ મહેરામણના મેળા ગમે, એની આસપાસ નાના મોટા છોકરા રમે. મને માનવ મહેરામણના ટોળા ગમે, મને આ ભલે ચમકતો ચાંદલો ગમે, એની આસપાસ નાના મોટા તારા રમે. મને આ ભલે ચમકતો ચાંદલો ગમે. બહુ સરસ મજાનું ગીત છે બાળકો, તમને ખૂબ મજા આવે એવું છે. તો આ ગીત પણ તમે ગાજો કે શિયાળામાં સૂરજનો તડકો શા માટે ગમતો હશે? ઠંડી લાગે એટલે ગમતો હોય. ઉનાળામાં સરસ મજાની સાંજ પડે અને સંધ્યાના રંગો ખીલે, સંધ્યા ખીલે તો લાલ પીળા રંગો આપણને ગમે છે. ચોમાસામાં વીજના કડાકા થાય, ચમકારા ગમે. ઘણાને બીકે લાગે, પરંતુ અહીં ચમકારા ગમે છે, કારણ કે વરસાદ આવે તો બધાને ખૂબ મજા આવે છે. અને ઘનઘોર વાદળાઓ પણ ગમે છે.
ધરતીના ખોળે સરસ મજાના લીલાછમ છોડવા ગમે છે અને તેની આસપાસ પાંદડા અને ફૂલો પણ ગમે છે. માનવ મેળામણના મેળા ગમે. માણસો ભેગા થયા હોય ને ખૂબ સરસ મેળો હોય તો પણ મજા આવે. આવે ને મજા, એવી મજા આવે સરસ. અને તેની આજુબાજુ નાના છોકરા હોય તમારી જેવા તો તે પણ ગમે છે. આભલે ચમકતો ચાંદલો ગમે. પૂનમની રાત હોય ને આકાશમાં ચાંદો ઉગ્યો હોય તો ખૂબ સુંદર લાગે છે. તેમની આસપાસ જે તારાઓ છે તે પણ ગમે છે. ગીતા પરીખનું આ સુંદર ગીત આપણે જોયું બાળકો. આ બધા ગીતો તમે ખૂબ ગાજો એટલે તમને બધા જ પ્રશ્નો આવડી જશે. હવે બાળ મિત્રો, ચિત્રો સાથે આગળનો ભાગ આપણે લઈએ છીએ. હવે આ શિયાળાનું ચિત્ર બતાવું છું. બાળકો, આપણને એવું ને શિયાળાની અંદર ઠંડી વાય એટલે તડકો ગમે છે. જો બરફ પડે ઘણા વિસ્તારની અંદર, જમ્મુ કાશ્મીર તેમજ પૂર્વના જે રાજ્યો છે તેની અંદર ખૂબ બરફ પડે અને મકાનોની અંદર પણ બરફ જામે. અહીં આપણે ખૂબ ઠંડી પડે, ઠંડો પવન આવે અને ગુજરાતની અંદર પણ બરફ નથી પડતો, પરંતુ આપણને ઠંડક ખૂબ લાગે છે. આપણે ગોદડા ઓઢીએ, છાલ ઓઢીએ, સ્વેટર પહેરીએ અને બહાર નીકળીએ છીએ. તો આ છે શિયાળાનું ચિત્ર. હવે આપણે શિયાળાના ફળો પણ જોવાના છે. અગાઉના ગીતમાં આવ્યા હતા ને, તો બાળકો જોઈએ આપણે શિયાળાના ફળો. પેલું છે જમરૂખ. જમરૂખ પણ શિયાળામાં તમને ખૂબ જોવા મળે અને ખાવાની પણ મજા પડે. બીજું ફળ છે બોર. અહીં બોરડીનું ઝાડ છે અને આ મોટા બોર છે, તો તે પણ શિયાળાની અંદર સૌથી વધારે જોવા મળે છે. આગળ જોઈએ બાળ મિત્રો, તમે યાદ રાખજો કયા ફળ સૌથી વધારે જોવા મળે. સફરજન, તે પણ શિયાળામાં ખૂબ સારા સફરજન તમને મળી રહે છે. બારે મહિના મળે છે, પરંતુ સૌથી વધારે શિયાળાની અંદર હોય છે. હવે જોઈએ આ બાળ મિત્રો આમળા છે. આમળા પણ શિયાળાનું ફળ છે, તો આમળા શિયાળામાં વધારે જોવા મળે છે. ઉનાળામાં પણ હોય છે, પરંતુ શિયાળામાં વિશેષ જોવા મળે છે. હવે આપણે ઉનાળો જોઈએ તો પેલા ઉનાળાનું ચિત્ર જોઈએ. એકદમ આકાશ ચોખ્ખું હોય, ખૂબ તાપ પડે, નાવાની મજા આવે. શિયાળામાં તો તમને કહો નાવું છે નહીં, બે દિવસે, ઘણા બાળકો તો બે દિવસે નથી નાતા, કેમ? ઠંડી લાગે. અને ઉનાળામાં દિવસમાં બે વાર કે તો બે વાર ચાલો સ્નાન કરી લઈએ, નાહી લઈએ. બધા સ્વિમિંગ પુલમાં જાય, પાણી જોવે તો નાવાની ખૂબ મજા પડે. તો આ છે ઉનાળો. તો ઉનાળામાં ગરમી હોય તો આપણને નાવા ઠંડક વસ્તુ જોવે, ઠંડા પીણા પીવાની મજા આવે, આઈસ્ક્રીમ ખાવાની મજા આવે અને ગોળા, કેન્ડી, ગુલ્ફી, ચોકલેટ, ઠંડી વસ્તુ આપણને ખૂબ ભાવે છે. તો આ હતો ઉનાળો. હવે આપણે ઉનાળાના ફળો જોઈએ. પેલું ફળ છે ખૂબ મીઠું, જોઈને પાણી આવી જાય, તરબૂચ. તે પણ ઉનાળામાં થાય, ખૂબ મજા પડે. ત્યાર પછીનું બીજું ટેટી, તે પણ ઉનાળાનું ફળ છે અને ખાવાની ખૂબ મજા પડે. એમાં તમે ઠંડુ કરીને ખાઓ તો ખૂબ મજા પડે. હવે બાળ મિત્રો આગળ જોઈએ. સૌથી મજા આવે રસ આવે તો કેરી, તો કેરી પણ ઉનાળાનું ફળ છે. આપણે આવ્યું હતું ને વૈશાખી રસ કેરીનો, તો તમને રસ કેરીનો ખાવા મળે. હવે જોઈએ દ્રાક્ષ. દ્રાક્ષ પણ ઉનાળાનું ફળ છે, તો ઉનાળામાં ખૂબ મજા થી તમે દ્રાક્ષ ખાઈ શકો છો. આ હતા ઉનાળાના ફળો. બીજા કયા ફળો છે તે પણ તમે યાદ રાખજો બાળ મિત્રો. હવે આપણે ચોમાસું, વાદળા ગાજે અને વરસાદ પડે. આવો વરસાદ આવતો હોય લોકોને ખૂબ મજા પણ પડે અને જો બહાર નીકળે તો છત્રી લઈ રેનકોટ પહેરી અને નીકળે અને બધે પાણી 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 જોવા મળે. તો આ છે ચોમાસું. હવે ચોમાસામાં કયા ફળ થાય તે આપણે જોઈએ. ચોમાસાની અંદર પેલું જે ફળ છે તે નાસપતિ. નાસપતિ ચોમાસાની અંદર સવિશેષ વધારે પ્રમાણમાં જોવા મળે છે. હવે બાળ મિત્રો બીજું જોઈએ જાંબુ. ચોમાસાની શરૂઆત થાય અને જાંબુ આવી જાય તો જાંબુડા પણ ખાવાની ખૂબ મજા પડે. તો જાંબુ છે એ ચોમાસાનું ફળ છે. આગળના ફળો જોઈએ. આ છે ચેરી, લાલ ચેરી છે, રેડ ચેરી, તો તે પણ ચોમાસાની અંદર વિશેષ જોવા મળે છે. બાળમિત્રો તમે પણ ખાધી હશે. હવે જોઈએ આગળ બનાના, કેળા, તો પણ ચોમાસાનું ફળ છે. સૌથી વધારે બારે માસ જોવા મળે છે, પણ સવિશેષ ચોમાસાની અંદર કેળા જોવા મળતા હોય છે, એટલે કે ચોમાસાનું ફળ છે. તો બાળમિત્રો આ હતા ચોમાસાના ફળો. હવે તમને આપી લેસન. બાળમિત્રો આ ભાગની અંદર આપણે ઘણા ગીતો, ઋતુના ફળો જોયા. તો મેં જે તમને ચિત્રો બતાવ્યા તેના સિવાયના ઘણા ફળો બાકી છે, તો તમે તમારા ભાઈ બહેન, મમ્મી પપ્પા, દાદા દાદી તેમને પૂછી શકો છો કે કયા ફળ કયા ઋતુમાં સૌથી વધારે જોવા મળે અને તે ઋતુમાં તમે તે ફળ ખાઓ ને તો ખૂબ ઉપયોગી થાય. કમોસમની અંદર તમે એ ફળ ખાઓ તો બરાબર લાભ આપતું નથી. તો બાળ મિત્રો આ વિડીયોની અંદર આપણે ગીતો જોયા, ઋતુ પ્રમાણે ફળો જોયા અને ગુજરાતી મહિના પ્રમાણે તહેવારો પણ જોયા. તો એટલે આ યાદ રાખજો અને આ આધારિત તમને એક કસોટી પણ હું મોકલીશ. તો આ વિડીયોની અંદર જમણી બાજુ ત્રિકોણ છે, ત્યાં તમે ક્લિક કરશો તો એક કસોટી ખુલશે અને તમે બધા બાળકો એ ડિસ્ક્રિપ્શનની અંદર જે કસોટી છે તે આપી શકશો અને સારા ગુણ પણ મેળવી શકશો. તો બાળમિત્રો આ રીતનો આ વિડીયો તમે જોશો, ન સમજાય તો બીજી વાર જોશો અને સરસ રીતે અભ્યાસ કરો એવી બધા બાળકોને શુભેચ્છા. આવજો બાળમિત્રો.